Ambaji મંદિર ટ્રસ્ટના જે બે પ્લોટો ભવનાથ મંદિરની પાછળની જગ્યાએ જે આવેલા છે, એ હરિગીરીજીએ કે કોઈએ પણ પોતાની માલિકીના ખરીદી લીધા છે કે માલિકીના નામે દસ્તાવેજ થઈ ગયા છે એવું કહેવાનું થાય છે પ્રેસ not મુજબ અને આક્ષેપો મુજબ. તો એનો રેકોર્ડ ઉપર કોઈ આધાર છે? એ દસ્તાવેજો ક્યાંય રજૂ કરવામાં આવેલા છે કે એનો રેકોર્ડ ઉપરનો કોઈ પુરાવો છે? પ્રેસ not આપતા પહેલાં, જાહેર કરતાં પહેલાં પ્રેસે આવો કોઈ પુરાવો વેરીફાઈ કરેલો છે ખરો? પ્રેસ પાસે કોઈ પુરાવો છે? અને હરિગીરીજીએ તનસુખગીરીજીને ડરાવી ધમકાવીને કે કોઈ પણ કિસ્સામાં આ પહેલાં આ દસ્તાવેજો કરી લીધા હોય કે એવું હોય તો તે વખતે હરિગીરીજી સામે ખુદ તનસુખગીરીજીએ કે એમના હિતેચ્છુઓએ કે એમના વારસદારોએ કે આ પ્રેસ not આપનારાઓએ એમણે કોઈ કેમ કોઈ કાનૂની ફરિયાદ કે કોઈ કાનૂની કાર્યવાહી ન કરી? આટલા વખત સુધી માણસ ડરેલું ધમકેલું રહે, આટલી મોટી પ્રોપર્ટીનું એ પેલું કરી આપે એવો એ વસ્તુ શક્ય નથી. પછીની વાત છે કે તનસુખગીરીજીએ ભવનાથના મહંતમાંથી હરિગીરીને, તનસુખગીરીજીને કાઢ્યા એવી એક વાત છે, એવો એક આક્ષેપ છે. તો એ અંગે તનસુખગીરીજીએ તો એમની હયાતીમાં ક્યારેય કંઈ કહ્યું નથી કે કોઈ એવી ફરિયાદ કરી નથી, અખાડાને પણ નહીં કે પ્રેસને પણ નહીં. અને એને તનસુખગીરીજીને પોતે મહેશગીરીએ કે તેમના કહેવાતા ચેલાઓએ એને આ અંગે કોઈ વિરોધ કર્યો નથી, વાંધો લીધો નથી કે કોઈ કાનૂની કાર્યવાહી કરેલ નથી કે આ અંગેનું કોઈ રેકર્ડ નથી. માત્ર આક્ષેપો કરવાથી કોઈ હકીકત સત્ય થઈ જતી નથી. એટલે પછીની વાત હવે છે કે આ બંને પ્લોટનું રજિસ્ટ્રેશન અત્યારે કોના નામે છે, પહેલાં કોના નામે હતું, પ્લોટો ક્યારે ટ્રાન્સફર થયા, એનું કોઈ વેરિફિકેશન કે કોઈ પુરાવા આવતા નથી, જે લેવા જરૂરી છે અને તે પછી જ કોઈ પણ પ્રેસ not આપવી કે લેવાની થાય છે. અને સૌથી વધુ તો એ છે કે મહત્ત્વની વાત કે આ તમામ જે દાવાઓ અને પ્રશ્નો કે જે બધું છે એ કરનાર મહેશગીરી પોતે છે. એ એકવાર ભગવા ઉતારી અને ત્યાર પછી પાછા ભગવા ચડાવીને પેન્ટ ટી શર્ટમાંથી પેલા થયેલા છે અને એમની સામે ઓલરેડી એફઆઈઆર આપી દેવામાં આવેલી છે અને એમણે એ ગુનો જેને અંગેની એફઆઈઆર છે એ ગુનો એમણે કબૂલ કરી લીધેલો છે. એટલે કાયદાની ભાષામાં તહોમતદાર અને ગુનેગાર વચ્ચે ફેર હોય, પણ મહેશગીરીએ એ ગુનો કબૂલ કરી લીધો છે એટલે એ માત્ર તહોમતદાર નથી, એ એડમિટેડ ક્રાઇમ, કબૂલી લીધેલા ગુનાના ગુનેગાર છે. અને એ એમણે સોશિયલ મીડિયામાં, પ્રેસમાં બધી રીતે કબૂલ કરી લીધો છે. એટલે ત્યારબાદ અત્યારની જે ત્રણ જગ્યાઓ જે છે ને, કમંડળ કુંડ, ભૂતનાથ અને રાણેશ્વર, એ જગ્યાના પણ હકીકતમાં તો એ મહંત, ટ્રસ્ટી કે કોઈ પણ પદે રહેવાને લાયક ઠરતા નથી, જ્યાં સુધી કેસ ચાલી અને એ નિર્દોષ ન છૂટે ત્યાં સુધી. નિર્દોષ છૂટવાના કોઈ શક્યતા નથી, કારણ કે ગુનો રેકોર્ડ ઉપર પ્રેસ મીડિયા સમક્ષ કબૂલેલ છે. તો આવો જે એક ગુનેગાર હોય, જેના હાથમાં ગેરકાયદેસર રહેલી આ ત્રણ ગાદીઓ જે છે એ પણ કાયદેસર રહી શકે એમ ન હોય, એ બાકીની ગાદીઓનો વિવાદ કેવી રીતે છેડી શકે ને એ છેડવાનો એને હક કે અધિકાર કેવી રીતે મળે? એટલે અને અત્યારની કોઈ જગ્યા જે ધરાર મહંત તરીકે અત્યારે જ જે ચડી બેઠેલા છે, જે ગુનેગાર છે, કોઈ પણ ગુનેગાર છે, અખાડાનું બંધારણ પણ હશે અને કાયદો પણ છે કે કોઈ પણ ગુનેગાર છે એ દાવાવાળી કે કોઈ પણ જગ્યાના મહંત પદે એની કાનૂની લાયકાત કે અધિકાર રહેતા જ નથી. એટલે આ બધી ચર્ચાઓ કે પ્રેસ નોટો કે પ્રેસ સમક્ષ આ બધી પેલી કરવાનો એ મહેશગીરીજીને તો કોઈ અધિકાર રહેતો જ નથી as a criminal, as a offender. અને પછીની વાત છે કે તોહમતદાર અને ગુનેગારની જે વ્યાખ્યા છે એમાં એ ઓલરેડી ગુનેગાર પોતે છે જ, કારણ કે કબૂલ કરેલા ગુનેગાર છે. અને પ્રેસ મીડિયા અને એને મારી એક ખાસ વિનંતી છે કે તમે લોકો સમાજના એક ખૂબ જ જવાબદાર અને કાનૂની પ્રવક્તા છો અને પ્રતિનિધિ છો, એટલે તમારી પાસે જે કંઈ પણ પ્રેસ not કે જે કંઈ પણ આવે એના પુરાવા, કોમન સેન્સ, લોજિક અને એની કાનૂની પરિસ્થિતિ શું છે એ બધાનો પૂરતો ઉપયોગ અને માઇન્ડ એપ્લાય કરી અને જો આ બધી પ્રેસ નોટો વગેરે લેવામાં આવે ને, એ પ્રજાના હિતમાં, સમાજના હિતમાં બહુ જરૂરી છે. માત્ર નૈતિક જ નહીં પણ કાનૂની પણ તમારી એ ફરજ છે. અને એને રીતે આમ તમે કોઈ પણ આપણે પેલા કારણો સબબ કે કોઈ પણ સ્વાર્થ કે કોઈ પણ એના સબબ તમે આવી રીતે ઉઘાડે છો, કોઈ પણ આધાર પુરાવા વગર કાયદાની વિરુદ્ધના હોય એવા પેલાની કે એક ગુનેગારની તરફદારી કરવી કે એનો પ્રચાર પ્રસાર કરવો, એ અંગેના કોઈ પણ દસ્તાવેજો વેરીફાઈ ન કરવા, એની કાનૂની હેસિયત ગુનેગાર તરીકેની એને લક્ષમાં ન લેવી અને એને આ રીતે ઉત્તેજન આપવું, એ એક પ્રેસ મીડિયા જેવા જવાબદાર પેલા માટે પણ આ વસ્તુ બરાબર નથી, કારણ કે તમારી ઉપર લોકો રિલાય કરે છે, તમારી એક સામાજિક જવાબદારી છે.
અને તમે જે સ્ટેટમેન્ટ કે પ્રેસ not દરેક વખતે દરેક માણસ ખુલાસો ન પણ આપી શકે કે એનો પેલું ન પણ કરી શકે પણ. અને બીજું કે આ બધા જ દસ્તાવેજો જે અત્યારે છે એ તો પ્લોટના દસ્તાવેજો કે આ પ્રેમગીરી ભવનના દસ્તાવેજો, આ બધા એ કલેક્ટર પાસે પડેલા છે લોક એન્ડ કીમાં. એટલે એની કોઈ પેલી હોવાની શક્યતા જ નથી કે એ કોઈ આધાર પુરાવા રજૂ થઈ શકે એવી હાલત નથી. અને કદાચ જો એની ઝેરોક્સ કે કંઈ પણ અવેલેબલ હોય તો એ પ્રેસ not આપતા પહેલાં એ રજૂ કરવી જોઈએ. ઇનફેક્ટ એની સાથે જ આ પ્રેસ not અપાવવી જોઈએ કે જેથી એ રિલાયેબલ બને. એક સિનિયર સિટીઝન તરીકે, એક જવાબદાર સિનિયર એડવોકેટ તરીકે સમાજને આ બધી હકીકતની ખબર પડે, આ અંગેની કાયદા કાનૂની જોગવાઈની ખબર પડે, કોણ ગેરકાયદેસર ચડી બેઠું છે અને ગુનેગાર હોવા છતાં આવા બે જવાબદાર સ્ટેટમેન્ટ અને પ્રચાર પ્રસાર કરીને પોતાની જાતને હકદાર અને નિર્દોષ સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. તો એ વ્યક્તિ તો કરે, ગુનેગાર તો કરે, પણ એને હવા આપતા પહેલાં પ્રેસ મીડિયા જરાક બધું જ વેરીફાઈ કરી, કોઈ એડવોકેટની સલાહ લઈ અને પછીથી કરે એવી મારી નમ્ર વિનંતી છે. Thank you very much. જય હાટકેશ. ફરીથી મળતા રહીશું આવા જ અને બીજા હજી ઘણા ઇસ્યુ ઉપર વિડીયોઝ કરવાના છે એને માટે થઈને. મારું નામ Hema Shukla, એડવોકેટ, જુનાગઢ, અને મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. આ અંગે આપ કંઈ પણ ખુલાસો, માહિતી કે ચર્ચા કરવા માગતા હો તો કોન્ટેક કરી શકો છો. Thank you very much. જય હાટકેશ.